ગુજરાતને ગાંધીનું ગુજરાત કહેવાય છે અને ગુજરાત માટે દારૂબંધી રાખવામાં આવી છે, પરંતુ આપણને બધાને ખબર છે કે આ દારૂબંધી હાલમાં માત્ર એક કાગળ ઉપર જોવા મળી રહી છે. અને જે રીતે આપણે દારૂની વાત કરીએ તો ગુજરાતમાં કોઈ પણ નાના બાળકને પૂછવામાં આવે તો તેને પણ ખબર હશે કે આ વિસ્તારમાં આ બુટલેગર છે, આ કંપનીનો દારૂ તમને, આ કંપનીની બોટલ તમને ચોક્કસથી મળી રહેશે. એવી ઘટનાઓ પણ સામે આવતી હોય છે કે પોલીસ પણ દારૂની બોટલ સાથે ઝડપાતા હોય છે, દારૂના નશામાં જોવા મળતા હોય છે. પરંતુ હવે તો આ વાત ઉપર એક સૌથી મોટો વિડીયો વાયરલ એ થઈ રહ્યો છે. એ વાત હવે માથાની ઉપર જતી રહી છે કે ખુદ ભારતીય જનતા પાર્ટીના નેતા જ દારૂ પાર્ટી કરી રહ્યા હોય, પોતાના મિત્રો સાથે નશો કરી રહ્યા હોય તેવો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. એ ભાજપના નેતા કયા છે તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. સોશિયલ મીડિયામાં તાજેતરમાં જ એક વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જેમાં અમદાવાદના બાવળાના ભાજપના દંડક, ખાસ આ પદ તેમનું સાંભળી લેજો, અમદાવાદના બાવળાના ભાજપના દંડક એવા ઉમંગ પટેલ જે પોતાના મિત્રો સાથે દારૂ પાર્ટી કરી રહ્યા હોય, દારૂની મહેફિલ કરી રહ્યા હોય તેવો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. અમે આ વિડીયોની પુષ્ટિ નથી કરતા, પરંતુ જે રીતે ચારે બાજુ હાલમાં આ ભાજપના નેતા ઉમંગ પટેલની દારૂની મહેફિલનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે, ચારે બાજુ યુઝર્સ તેના ઉપર ટીકાઓ કરી રહ્યા છે અને આ વિડીયો જે છે તે ક્યાંક ને ક્યાંક બાવળાના ઉમિયા પાર્ટી પ્લોટમાં જે ઉમંગ પટેલ દ્વારા પોતાના મિત્રો સાથે દારૂની મહેફિલ કરવામાં આવી હોય, દારૂ પાર્ટી કરવામાં આવી હોય તેવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે, તેવી જાણકારી મળી રહી છે. અને જે રીતે વાત કરવામાં આવે તો ગુજરાત જે દારૂબંધીનું ગુજરાત કહેવામાં આવે છે, ગાંધીનું ગુજરાત કહેવામાં આવે છે, પરંતુ હાલમાં સત્તા પક્ષના નેતા જ, ભાજપના જ એ નેતા દારૂ પાર્ટી કરી રહ્યા છે. અને સૌથી મોટો પ્રશ્ન એ ઉઠી રહ્યો છે કે ગાંધીના ગુજરાતમાં દારૂબંધીવાળા આ રાજ્યમાં દારૂ આવ્યો તો આવ્યો કાથી? અને સત્તા પક્ષના જ આ નેતા જો કાયદો અને વ્યવસ્થાનું તોડવાનું કાર્ય કરી રહ્યા છે તો ખરેખર એ જનતા માટે કઈ રીતે યોગ્ય કહી શકાય? કારણ કે જે રીતે તમે ગાંધીનું ગુજરાત કહો છો, દારૂબંધીવાળું ગુજરાત કહો છો, જાહેર કાર્યક્રમમાં ફાંકા ફોજદારી કરતા હો છો કે આમ કરીશું તેમ કરીશું, આમ છે તેમ છે, રાજ્ય માટે વિકાસ કરીશું, પરંતુ બીજી બાજુ ભાજપના જ નેતા જે દારૂની મહેફિલ કરી રહ્યા છે, દારૂ પાર્ટી કરી રહ્યા છે. અને સૌથી મોટો પ્રશ્ન એ ઉઠી રહ્યો છે કે જો ગુજરાતમાં દારૂબંધી હોય તો દારૂ આવ્યો ક્યાંથી? પહેલા એકવાર એ વિડીયો જોઈ લો જેમાં ભાજપના નેતા ઉમંગ પટેલ પોતાના મિત્રો સાથે દારૂ પાર્ટી કરી રહ્યા છે.
જે રીતે વાત કરવામાં આવે તો સ્પષ્ટપણે એ ઉમંગ પટેલની સાથે જે તેમના મિત્રો બેઠા છે, તેમનું જે ગ્રુપ બેઠું છે, તેમના હાથમાં એ દારૂનો ગ્લાસ જોવા મળી રહ્યો છે, તેની સાથે અન્ય કેટલાક ખાદ્ય પદાર્થો પણ જોવા મળી રહ્યો છે. સરસ મજાની મહેફિલ જામી રહી છે, જેમાં ક્યાંક ને ક્યાંક ઉમંગ પટેલ એ એવા વિચારસરણી સાથે દારૂની મહેફિલ કરી રહ્યા હોય કે ભાઈ, આપણે તો સત્તા પક્ષના નેતા છીએ, આપણને તો કશું નથી થવાનું, ભારતીય જનતા પાર્ટીનો ખેસ આપણે પહેરેલો છે એટલે આપણા ઉપર તો દાગ નથી લાગવાનો, ભલે ગુજરાતમાં દારૂબંધી હોય કે ન હોય, આપણે દારૂ પાર્ટી કરો, મિત્રો સાથે આપણે દારૂની મહેફિલ જે છે તે કરવાની છે. અને અમારા કોમેન્ટ બોક્સમાં પણ જણાવી દેજો, તમને શું લાગી રહ્યું છે કે ગુજરાતમાં ખરેખર દારૂબંધી કાગળ ઉપર જ છે કે દારૂબંધીનું પાલન પણ થઈ રહ્યું છે, અને શું ભાજપના આ નેતા જે દારૂની મહેફિલ માણી રહ્યા છે, દારૂ પાર્ટી કરી રહ્યા છે, ઉમંગ પટેલ ઉપર કોઈ કાર્યવાહી થશે કે કેમ?